ખાતેથી રૈયા રોડ સુધી જે જે કહી શકાય કે કાર રેલી અને જે બાઇક, અત્યારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે બાઇક રેલી યોજવાના છે અને ગોપાલ જય ગોપાલના નારાઓ અત્યારે લાગી રહ્યા છે. visavadar ની ચૂંટણીને લઈને તેઓ અત્યારે અહીંયા વિજય યાત્રાને લઈને અલગ અલગ શહેરોની અંદર યાત્રા કરી રહ્યા છે, ત્યારે gopal italia હવે rajkot ખાતે પહોંચી ચૂક્યા છે.
એ એક તરફ કરોડો રૂપિયા ભાજપની આખી સરકાર, ભાજપના તમામ સાંસદો, ધારાસભ્યો, મંત્રી, તંત્રી, બુટલેગરો, ગુંડાઓ, ભાજપની તમામ તાકાત એક બાજુ આખા visavadar માં અને એક બાજુ હું, અમારા ઈશુદાનભાઈ, મનોજભાઈ, અમારી નાની એવી આમ આદમી પાર્ટીની ટીમ અને visavadar ભેસાણ પંથકના બળુકા ક્રાંતિકારી ખેડૂતો. એક તરફ અધર્મ, એક તરફ ધર્મ, એક તરફ અસત્ય, એક તરફ સત્ય, એક તરફ અનીતિ, બીજી તરફ નીતિ. અને ઇતિહાસ સાક્ષી છે કે જ્યારે નીતિ અનીતિની લડાઈ થાય, સત્ય અસત્યની લડાઈ થાય, ત્યારે હંમેશા સત્ય જીતે છે ને સત્ય visavadar માં જીત્યું દોસ્તો. એટલે આ આખા gujaratના કરોડો લોકોના આંખોમાં જે ચમક આવી, ચહેરા ઉપર જે સ્માઇલ આવી, એ સ્માઇલ gopal italia જીત્યો એની નથી, સત્ય જીત્યું એની સ્માઇલ આખા gujaratના ચહેરા ઉપર છે. અને લોકો જાણે છે કે સત્ય શું છે, નીતિ કઈ બાજુ છે, જનતાનો પક્ષ કયો છે, લોકો બધું જાણે છે. અને એટલે આ rajkotના ચોકમાં ઉભો રહીને હું પહેલા અમારા મતદારો, અમારા વડીલો, અમારા માવતરોનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું કે એણે મત આપીને માત્ર ધારાસભ્ય બનાવવાનું નહીં, gujaratના કરોડો લોકોને બેઠા કરવાનું કામ કર્યું છે દોસ્તો. એટલે આખા તમામ મતદારોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમના એક મતથી કરોડો લોકોના કરોડો લોકોમાં હિંમત આવી. મિત્રો, આજે આ વિજય સંદેશ યાત્રા અહીંથી નીકળવાની છે. વિજય કોનો થયો છે? જનતાનો વિજય થયો છે. gujarat આખાની જનતાના સપના અને આશાનો વિજય થયો છે, એ વાત તો બરાબર છે, પણ સંદેશ શું છે? વિજય સંદેશ યાત્રા, યાત્રા તો હમણાં કાઢશું, વિજય જનતાનો થયો છે, પણ સંદેશ શું છે? સંદેશ visavadar ની જનતાએ આપણને ત્રણ સંદેશ આપવાનું કામ કર્યું છે.
પહેલો સંદેશ કે ભાજપ જેવી ભ્રષ્ટ, દુષ્ટ, gujarat વિરોધી, જનતાને લૂંટનારી, શોષણ કરનારી પાર્ટીને હરાવવી જ જોઈએ, એ કોઈ સંજોગોમાં ન જીતવી જોઈએ. પહેલો સંદેશ visavadar ની જનતાએ આપ્યો. visavadar ની જનતાએ આખા gujaratને એવો મેસેજ આપ્યો કે આ હારવાને લાયક પાર્ટી છે ભાજપ, આ નો જીતવી જોઈએ, આને નો મત અપાય, આખી સરકાર લાગી જાય તો પણ આને નો જીતવા દેવાય, કેમ કે આ જીતવાને લાયક પાર્ટી નથી, આ ભગાડવાને લાયક પાર્ટી છે. એવો સંદેશ visavadar આપ્યો દોસ્તો. બીજો સંદેશ કે હારવાને લાયક પાર્ટી તો છે જ, પણ કંઈક લોકો નહીં હારે એવા સમયે visavadare સંદેશ આપ્યો કે આ હું એના બાપા હરાવી શકાય એમ છે. પહેલો સંદેશ કે હારવાને લાયક પાર્ટી છે, બીજો સંદેશ કે હરાવી શકાય છે, એ કરીને બતાવ્યું. આખા rajkotના ભાજપના નેતાઓ, rajkot સિટી rajkot જિલ્લાના આખું ટોળું ત્યાં visavadarમાં આટા મારતું હતું, નાયા ધોયા વગરના રખડતા હતા શેરીઓ. અહીંયા rajkot આખાના રોડ તૂટેલા છે, અનેક જગ્યાએ ટાઉન પ્લાનિંગ સ્કીમની અંદર ગેરકાયદેસર બાંધકામો થયેલા છે. રખડતા ઢોર ક્યારે આંટીએ લઈ લઈને કોનું રામ નામ સત્ય થઈ જાય એના ઠેકાણા નથી. અનેક વોર્ડમાં પીવાના પાણી નથી આવતા. rajkotનો અગ્નિકાંડ દુર્ઘટના બની એમાં ન્યાય નથી મળ્યો, કોઈને સજા નથી થઈ. એ બધી વાત ભૂલીને આખા rajkot સિટી અને rajkot જિલ્લાના ભાજપના કહેવા અને રોડ અને ગમે ના નાયા ધોયા દાંતણ પાણી કર્યા વગરના ગમે ના રખડતા હતા. લોકોએ લોકોએ visavadarની મહાન જનતાએ એમને એમની જગ્યા બતાવી દીધી, એમને એમની હેસિયત બતાવી દીધી કે જાઓ તમારા ગામમાં જઈને રોડ ઠેકાણે કરો, અહીંયા અમારા પેરિસ વાળા રોડ નથી બનાવવાના. rajkotના કોર્પોરેટરો, rajkotના ધારાસભ્યો, rajkotના ભાજપની ટોળકીના સભ્યો ન્યા આવીને પેરિસના રોડની વાતો કરતા, અહીંયા હું છે? તો દોસ્તો, visavadarની જનતાએ પહેલો સંદેશ કે ભાજપ હારવાને લાયક પાર્ટી છે, એ ક્યારેય ન જીતવી જોઈએ. બીજો સંદેશ કે ભાજપને હરાવી શકાય એમ છે, ઇજ્જતથી, વટથી, તાકાતથી હરાવી શકાય એમ છે. અને ત્રીજો સંદેશ કે gujaratની જનતાનો આત્મા જે દિવસે જાગશે ને તે દિવસે આ ભાજપ વાળા ઊભી પૂંછડીએ ભાગશે. દોસ્તો, એ મહત્વનો સંદેશ visavadare આપ્યો કે જો જનતા જાગે તો ભાજપનો એક એક ભ્રષ્ટાચારી નેતા જે મુઠ્ઠીઓ વાળી નડિયું ઠેકીને ભાગે. દોસ્તો, એ સંદેશ visavadare આપ્યો. આખી સરકાર લાગી ગઈ તોય શું કામ હાર્યા? કેમ કે જનતાનો આત્મા જાગેલો છે. જનતાનો આત્મા જાગ્યો, જનતાએ નક્કી કર્યું કે અમે તો અમારા મુદ્દા ઉપર મત આપશું, ઊંધી સીધી વાતું, મંગળ બનાવવું, ચંદ્ર બનાવવું, પેરિસ બનાવવું નહીં, અમારા ગામનો ડામરનો રોડ બનાવવું, એવું જે વાત કરશે ને એ મુદ્દા ઉપર મતદાન કરશું. દોસ્તો, હું આજે ગોપાલ ઇટાલિયા visavadar ના પ્રતિનિધિ તરીકે, gujarat ના દીકરા તરીકે, આ ગાંધી અને સરદારની ભૂમિના યુવાન તરીકે આખા gujaratની જનતાને હું હાથ જોડીને વિનંતી કરું છું કે તમારો આત્મા જગાડો, તમારા મનને ઢંઢોળો, તમારી જાતને પૂછો કે gujaratમાં જે કંઈ થઈ રહ્યું છે એ યોગ્ય છે કે અયોગ્ય છે. તમારી જાતને પૂછો gujaratના લોકો, તમારા મનને પૂછો કે ચાલીસ વર્ષ સુધીનો સમય બીજેપીને આપ્યા પછી gujaratના એક પણ શહેરમાં કે ગામમાં એક સારો રોડ ન હોય તો એ રાષ્ટ્રીય શરમનો વિષય છે, દુર્ભાગ્યનો વિષય છે. દોસ્તો, gujaratની જનતા પોતાના આત્માને પૂછે કે શું આ હાટું મત આપ્યો છે ભાજપને કે રોડ તૂટેલા હોય, રોડ ઉપર ઢોર હોય, રોડ ઉપર દબાણ હોય? આઝાદીના પંચોતેર વર્ષ થઈ ગયા દોસ્તો, ચંદ્ર અને મંગળ ઉપર જીવન જીવવાની શક્યતાઓ છે કે નહીં એ માટે નાસા સંશોધન કરે છે અને rajkotના અનેક વોર્ડમાં પીવાનું પાણી આવતું નથી. દોસ્તો, એક તરફ દુનિયા ક્યાં પહોંચી અને આપણે ક્યાં છીએ, કેવા કેવા પ્રશ્ન ઉપર આપણે આપણી જિંદગીનો કિંમતી સમય આંદોલન કરવામાં વેડફવો પડે છે. ભગવાને અહીંયા પચાસ વર્ષનું આયુષ્ય આપીને મોકલ્યા છે. પચાસ વર્ષ એટલે કે જેમાં હાથ, પગ, મોઢું, જીભ બધું સારું હાલતું હોય, એકાવન થી ધીમું પડે. જિંદગીના મહત્વના પચાસ વર્ષ ભગવાને જે જીવવા આપ્યા છે એમાંથી ત્રીસ વર્ષ તો આ ભાજપ સામે આંદોલન કરવામાં પતી જાય છે. પીવાનું પાણી આપો આંદોલન, પેપર લીક બંધ કરો આંદોલન, રોડ બનાવો આંદોલન, બસો મોકલો અમારા ગામમાં સરકારી આંદોલન, ગામમાં શિક્ષક નથી શિક્ષક મૂકો આંદોલન, ફલાણો સાહેબ બહુ માથા ભારે છે એની બદલી કરો આંદોલન, જીએસટી ઘટાડો આંદોલન, મહાનગરપાલિકા આંદોલન, તાલુકા પંચાયત આંદોલન. આપણને એમ થાય ભગવાને આપણને આંદોલન કરવા જન્મ આપ્યો. આ ભારત દેશમાં આપણને એમના વગર માગે નહીં મળે કાંઈ? શું આપણા દેશના નાગરિક નથી? મિત્રો, આપણા આત્માને ઢંઢોળવાનો સમય છે. ગોપાલ ઇટાલિયા કે ઈશુદાન ગઢવી જરાય મહત્વના માણસો નથી, મામૂલી માણસો છે. જેમ તમે છો એમ હું એક નાગરિક છું. મહત્વનો આ દેશની લોકશાહી, આ દેશનું સંવિધાન અને સંવિધાનથી મળેલા સૌના અધિકારો એ મહત્વની બાબત છે. પણ તમે કલ્પના કરો કે ભાજપના રાજમાં આ rajkotમાં ગુંડાઓ જમીન ઉપર કબજો કરી લે તો આખી સરકાર એ ગુંડાનું કાંઈ બગાડી શકે એમ નથી. Harsh Sanghavi ગમે એવી ફાંકા ફોજદારી કરે એમ નથી દોસ્તો, એ ગમે એવી ફાંકા ફોજદારી કરે પણ Harsh Sanghavi માં કે એની પોલીસમાં એ દમ નથી કે rajkotના એક લુખેશે જમીન દબાવી હોય તો એને મારી મારીને પૂઠા ફાડી શકે, એ દમ નથી. પણ તમે એક હેલ્મેટ પહેર્યા વગર નીકળશો તો તમને પકડવા રોડ ઉપર પોલીસ પણ છે ને માથા ઉપર કેમેરો પણ મૂકેલો છે. કાં હેઠેથી પકડશે કાં ઉપરથી પકડશે. તમે હેલ્મેટ નહીં પહેરો તો પકડશે, પણ દારૂ વેચવા વાળા, ડ્રગ્સ વેચવા વાળા, ભ્રષ્ટાચાર કરવા વાળા, જમીન પચાવી પાડવા વાળા, વ્યાજે રૂપિયા આપીને આત્મહત્યા કરવા મજબૂર કરવા વાળા, કોઈ એને કઈ કહેતું નથી. અવડી મોટી આખી સરકાર છે એ તમાશો જોઈ રહી છે, મુજરો જોઈ રહી છે. દોસ્તો, તમારા આત્માને જગાડો, પૂછો તમારી જાતને કે આવું gujarat બનાવવામાં કંઈક તમે એક બટન નથી દાબ્યું ને? પાપના ભાગીદાર આપણે તો નથી બન્યા ને? પૂછે પોતાની જાતને બધા લોકો. મિત્રો, ઘણી બધી વ્યથા કહેવા જેવી છે. કરોડો રૂપિયાની યોજનાઓ સરકારમાં બની જાય છે, પણ ગરીબ માણસના ઘર સુધી એક પાવલીનો લાભ નથી પહોંચતો. શિક્ષણના નામે પચાસ યોજનાઓ છે. સરસ્વતી સાયકલ યોજના, લક્ષ્મી બોન્ડ યોજના, એમવાયએસવાય યોજના, આ યોજના, માત્ર શિક્ષણના નામે પચાસ યોજનાઓ છે. પણ હું visavadarમાંથી આવ્યો, visavadarના અનેક ગામડામાં એક શિક્ષક વાળી શાળા છે. બસો વિદ્યાર્થી વેકરિયા ગામ visavadarનું, બસો વિદ્યાર્થી ભણે છે ને એક શિક્ષક. યોજના પચાસ, વિદ્યાર્થી બસો, શિક્ષક એક. દોસ્તો, આપણો આત્માને પૂછો કે શું આપણે આ gujarat ઈચ્છીએ છીએ? આપણી જાતને પૂછો. મત આપવા જાવ બૂથમાં ત્યારે ઉમેદવારની અટક જોઈને નક્કી ન કરો આ મારી જ્ઞાતિનો છે કે નહીં, પણ ઉમેદવારનું નામ જોઈને જોવો કે આ પાણીયાળો છે કે નહીં, આ કામનો છે કે નહીં, આ માણાથી કાંઈ થાય એમ છે કે નહીં. દોસ્તો, આપણા આત્માને પૂછો, ઢંઢોરો પોતાના આત્માને અને પૂછો કે કેટલી વાર અટક જોઈને મત આપ્યા કે મારી જ્ઞાતિનો છે, અમારી નાતનો છે. ગમે એવો ખરાબ માણસ હોય, અમારી નાતનો છે તો એક બટન દાબીશ. આવી રીતે કેટલી વાર મત આપ્યા બધાએ. visavadarની જનતાને હું તો સલામ મારું છું. એ જનતાએ નાત નહીં, જાત નહીં, પાર્ટી નહીં, માણસ લાયક છે કે નથી એ જોઈને નાલાયકોને ભગાડ્યા અને લાયકને જીતાડ્યા છે. દોસ્તો, મિત્રો, એટલી બધી વ્યથાઓ છે. આજ gujaratમાં ભાજપની સરકાર ગામડા ભાંગવા બેઠી થઈ છે. ગામડું એ ભારતની શોભા છે, ગામડું છે એ ભારતના માથા ઉપરનો મુગટ છે. ગામડાથી ભારત બને છે, ગામડાથી ભારતનું લોકતંત્ર બને છે, ગામડું ભારતનો આત્મા છે. પણ ભાજપના રાજમાં ગામડે ગામડે ભાજપના માણસોએ ગુંડાગીર્દી મચાવી છે. સરકારી અનાજની દુકાનમાં માથાભારે માણસો, ગામડાની સરકારી કચેરીઓમાં માથાભારે માણસો, ગામડાની અંદર બુટલેગરો માથા ભારે, બીજી ત્રીજી તમામ વ્યવસ્થામાં ગુંડા બદમાશ માણસો હોય, તો પહેલા તો માણસ ગુંડાઓથી, માથાભારે માણસોથી થાકીને મજબૂરીમાં શહેરમાં આવે. ગામડામાં ખેતી સૌથી મોટો મુખ્ય વ્યવસાય છે, પણ ખેતીમાં પાણી નથી મળતું વર્ષોથી. જે કાંઈ મહેનત પરસેવો લોહી રેડીને ખેડૂત થોડો પાક પકવે, એનો પૂરો ભાવ ન મળે, ટાઈમે બિયારણ ન મળે, ખાતર ન મળે, ખેતી છોડીને લાચારીમાં માણસ શહેરમાં આવે. નોકરીની તલાશમાં, વેપાર રોજગાર માટે લાચારીમાં માણસ શહેરમાં આવે. ગુંડાઓના ભયથી ગામડું છોડીને શહેરમાં આવે અને અહીંયા આવે ત્યારે જથ્થાબંધમાં મોત આપે છે ભાજપ, જથ્થાબંધ મોત. મોરબીનો પુલ તૂટે દોઢસો જણાના મોત, રાજકોટનો અગ્નિકાંડ થાય પચાસ જણાના મોત, બાકીનો આંકડો છુપાવી દે. વડોદરાની હરણી બોટ દુર્ઘટના થાય પચાસ બાળકોના મોત, બાકીના આંકડા છુપાવી દે. rajkot સુરતના તક્ષશિલાકાંડ પાંત્રીસ બાળકોના મોત, બાકીના આંકડા છુપાવી દે. ગામડામાં રહેવા લાયક આપણને રહેવા નથી દીધા, શહેરમાં આવો તો જથ્થાબંધમાં મોત આ ભાજપે આપણને આપવાનું કામ કર્યું. તૂટેલા રોડ, રોડ ઉપર ખાડા, સરકારી અધિકારીઓ બધા બાડા, એને કાંઈ દેખાય નહીં આપણી પીડા. દોસ્તો, દોસ્તો એને આપણી પીડા નો દેખાય. એક લાચાર માણસ દસ વખત વીસ વખત ધક્કા ખાય, સરકારી માણસ એમ કે ખાઈ કરી લેજે જા. આખા ગુજરાતના સરકારી માણસોને ભાજપના નેતાઓ આમ જનતાને એવો જવાબ આપે છે, ખાઈ કરી લેજે. ભાઈ, અમારથી થાય એમ હોત તો તારી પાસે થોડા એવા હોત. થાય કરી લેવા માટે તને કલેક્ટર બનાવ્યો, તને પીએસઆઈ બનાવ્યો, તને મામલતદાર બનાવ્યો. શું કામ? કે જે થાય હવે તો તારી સહીથી થશે, એટલે તું કંઈક કર તો અમારું કંઈક થાય. એના બદલે ગુજરાતભરના લોકોએ ભાજપને ઊંધું માથું રાખીને, આંખો બંધ રાખીને વારંવાર ઝીકમ ઝીક ઝીકમ ઝીક મત આપ્યા ભાજપને. એના બદલામાં સરકારી તંત્ર થાઈ કરી લેજો. હવે તમારે નક્કી કરવાનું છે, થાઈ કરી લેવું છે કે હજુ સહન કરવું છે? અને તમને એમ હોય કે અમારાથી શું થાય, તો visavadar વાળી થાય એમ છે તમારાથી, જો ધારો તો. કરવી છે visavadar વાળી? કરવી છે visavadar વાળી? રાજકોટમાં visavadar વાળી થઈ જાય? visavadar વાળી નાખો ઊંધે કાન. દોસ્તો, અન્યાય સહન કરવાની એક હદ હોય, અન્યાય સહન કરવાની એક હદ હોય. આજ જમાનો એવો છે કે બાપ દાદાની જમીનનો ભાગ પડે અને દસ ફૂટ જમીન જો આપણામાં ઓછી આવે ને તો સુપ્રીમ કોર્ટ સુધી લડી લેવાની તૈયારી હોય છે. હગા ભાઈને જો એક ફૂટ વધારે જાય તો તો સહન નથી થતું. તો અવડી મોટી ભાજપની સરકાર રોજ હેરાન કરે છે, રોજ ખિસ્સા કાપે છે, રોજ શોષણ કરે છે, શેનું સહન કરો છો? હગા ભાઈનું કોઈ સહન કરવા તૈયાર નથી. બાપ દાદાની મિલકતનો ભાગ પડે તો ઓછું કોઈ લેવા તૈયાર નથી. તારીખ પે તારીખ, તારીખ પે તારીખ થાય તોય અનેક કેસ કોર્ટમાં હાલતા હોય. શું કામ? કે મને જમીન ઓછી મળી, મને આ મકાન ન મળ્યું, બાપાનો હાર ન મળ્યો, બાનો. દોસ્તો, એક બે વીઘા જમીન માટે દસ દસ વીઘા લડી લેવાની આપણી અંદર તાકાત છે. પણ આ રાજકોટનું શોષણ થતું હોય, ગુજરાતના કરોડો લોકો સાથે અન્યાય થતો હોય, સરકારી તંત્ર દાદાગીરી કરતું હોય, તો બીવો છો કેમ બધા? કઈ વાતની શરમ છે? સહન શું કામ કરો છો? શું મજબૂરી છે સહન કરી લેવાની? visavadar ની જનતા તમને સંદેશ આપે છે કે બોલતા શીખી જાઓ, અવાજ ઉઠાવતા શીખી જાઓ, આત્માને જગાડો. સંદેશ visavadar થી આવ્યો દોસ્તો. અને આ સંદેશ બોલતા શીખો, અવાજ ઉઠાવતા શીખો, ખોટું થતું હોય ત્યાં વિરોધ કરો. એ સંદેશ લઈને આ વિજય સંદેશ યાત્રા આખા રાજકોટની અંદર લઈ જવાની છે તમારે ઘર ઘર સુધી. દોસ્તો, હું તો આ રૂટમાં હું તો આ રૂટમાં એક કિલોમીટર કે બે કિલોમીટર હઈશ, પણ visavadar ની જનતાએ જે સંદેશ આપ્યો છે એ સંદેશ રાજકોટના એક એક વ્યક્તિ સુધી પહોંચાડવાની જવાબદારી તમારા બધાની છે એવું હું માનું છું દોસ્તો. એ જવાબદારી નિભાવશો કે કેમ કરશો? આ જુસ્સામાં ને જુસ્સામાં હા પાડી દીધી કે કરશો? દોસ્તો, gujarat કરોડો લોકો મારી તમારી જેવા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા પાસે આશા રાખે છે. એક આજીજી ભરી નજરથી જોવે છે કે જુવાનિયાઓ તમે કાંઈ કરો, બોલો, બાંધો, અવાજ ઉઠાવો, આ ભાજપ વાળાથી છોડાવો અમને. આખું gujarat આપણી આશા રાખીને બેઠું છે. આપણી જવાબદારી બહુ મોટી છે, નાની ન સમજતા. મને આ હોદ્દો મળ્યો, મને હોદ્દો ન મળ્યો, ગોપાલભાઈ હારે ફોટો પડાવવા ન મળ્યો, કેજરીવાલજી હોટલમાં હતા મને બોલાવ્યો નહીં, મારો ફોટો નથી, મારું નામ નથી. દોસ્તો, આ નાની નાની વાતમાંથી બહાર આવી જાજો. gujarat તમારી પાસેથી બહુ મોટી આશા રાખે છે, તમે નાની નાની વાતની અંદર અટકી ન જાતા. gujarat જ્યારે તમને સેનાપતિ બનાવવા નીકળ્યો હોય ત્યારે તમે સૈનિક ટાઈપની વાતો ન કરતા. તમામ લોકો જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા છે એ સૈનિક નહીં, સેનાપતિની ભૂમિકા ભજવવાના. દોસ્તો, આપણે ગુજરાતને ભાજપની ચુંગાલમાંથી છોડાવવાની લડાઈની આગેવાની લેવાની છે. આપણે આગેવાનની ભૂમિકામાં આવવાનું છે. આપણને ગુજરાતના લોકો ધુરા સોંપવા તૈયાર છે, ગુજરાતની સરકાર આપવા બેઠા છે. નાની વાતમાં સમય બગાડશો તો ગામ કહે કે આને ન દેવાય.
માણસ જોવે, એનું મન જોવે, એનું મોઢું જોવે, પછી નિર્ણય થાય કે કોના હાથમાં દેવું. gujaratની સરકાર બનાવવાનું જો આપણું સપનું બધાનું હોય તો સરકાર ચલાવવાને આપણે લાયક છીએ એ જનતાની નજરમાં સાબિત કરવા માટે લોહી અને પરસેવો રેડવો પડશે દોસ્તો, એના માટે તૈયાર થઈ જાજો બધા. મિત્રો, આપ સૌ આટલી ઉર્જા અને ઉત્સાહથી આવ્યા છો એ બદલ હું સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક. એક દૂર છેવાડાના નાના એવા ગામમાં મારો જન્મ થયો. પાંત્રીસ વર્ષની મારી ઉંમર છે. આજથી દસ વર્ષ પહેલા હું પોલીસ કોન્સ્ટેબલ હતો અમદાવાદ સિટી પોલીસમાં. રોડ ઉપર, રસ્તા ઉપર જ્યાં બંદોબસ્તમાં મૂકે ત્યાં વિસલ મારતો, મજા કરતો. પોલીસ કોન્સ્ટેબલ તરીકે એમ લાગતું કે વાહ, હું કંઈક બની ગયો. પણ જ્યારે મેં વિચાર્યું, મેં મારા આત્માને જગાડ્યો, મેં મારી જાતને પૂછ્યું કે શું આ gujaratમાં જે થઈ રહ્યું છે એ યોગ્ય છે? gujaratના યુવાનોનું શોષણ થાય છે વ્યાજબી છે? gujaratના ખેડૂતો સાથે અન્યાય થાય છે વ્યાજબી છે? gujaratના હજારો વેપારીઓ અને દુકાનદારો સાથે ગેરવર્તન કરવામાં આવે છે, સરકારી તંત્ર દ્વારા દાદાગીરી કરવામાં આવે છે, વ્યાજબી છે? મને મારા આત્માએ જવાબ આપી કે ના, વ્યાજબી નથી. gujaratનો યુવાન, gujaratનો દુકાનદાર, gujaratનો વેપારી, gujaratની મહિલા, gujaratનો વંચિત માણસ કે gujaratનો કર્મચારી કે gujaratનો માલધારી, કોઈ પણની સાથે અન્યાય અત્યાચાર થાય તો પૂરી તાકાતથી લડવું, અવાજ ઉઠાવવો એ મારી જવાબદારી છે. એમ સમજીને પોલીસની નોકરી મૂકીને આવી ગયો હું રાજકારણમાં દોસ્તો. અને લોકોના પ્રેમ ને આશીર્વાદના કારણે હું નાની ઉંમરે નાનો માણસ આખા gujaratનો પ્રેમ પામ્યો છે. એ બદલ હું gujarat ભરના સૌ લોકોનો બે હાથ જોડીને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. દોસ્તો, આપ સૌ આપ સૌ પાસેથી, gujarat ભરના લોકો પાસેથી gopal italia અને આમ આદમી પાર્ટી એવી આશા રાખે છે કે તમારો આત્મા જગાડો, તમારી જાતને પ્રશ્ન પૂછો કે ભાજપ જે કરે છે વ્યાજબી છે કે ગેરવ્યાજબી? અને તમારું મન એમ કે કે ખોટું છે તો લઈ લો હાથમાં હાવણો ને કરો gujaratની ગંદકી સાફ, એવી વિનંતી કરું છું દોસ્તો. ભારત માતા કી જય, જવાન.